નમસ્તે શિક્ષક મિત્રો, એનઈપી બે હજાર વીસ અંતર્ગત આપણું જે નવું એનસીએફ એફએસ શરૂ કરવામાં આવ્યું છે, એનસીએફ એફએસ કે જેની અંદર વિવિધ તેર ધ્યેયો રાખવામાં આવ્યા છે અને નિપુણ ભારત અંતર્ગત ત્રણ વિકાસાત્મક ધ્યેયો રાખવામાં આવ્યા છે. એની પૂર્તિ માટે Samagra Shiksha અને શિક્ષણ વિભાગ દ્વારા પચીસથી વધારે કૃતિઓ સાથેનું એક જાદુઈ પીટરા શરૂ કરવામાં આવી રહ્યું છે, જેના અંતર્ગત આપણે આજના આ એપિસોડમાં દ્વિભાષી વાર્તા પુસ્તિકા વિશે સાંભળીશું અને સમજીશું. શિક્ષક મિત્રો, દ્વિભાષી વાર્તા પુસ્તિકા અંતર્ગત એનું ભૌતિક સ્વરૂપ કેવું છે તો જોઈએ. એક સરખી નાની નાની છોતેર પુસ્તિકાઓ સામેલ છે, જેમાં એ સામગ્રીની સંખ્યામાં આપણે જોઈશું તો છોતેર જેટલી નાની નાની પુસ્તિકાઓ સામેલ છે. તેનો વિકાસ કરવા માટે ચિત્રો દ્વારા સમજાવવાનો પ્રયાસ થયો છે. આ પુસ્તિકાની અંદર સમાવિષ્ટ સામગ્રીમાં જોઈએ તો બુકલેટમાં વિવિધ વાર્તાઓ આપેલી છે, જેનો ઉપયોગ આપણે આપણા શિક્ષણ કાર્યમાં કરીશું. ત્યારબાદ એ સામગ્રીના વિકાસ ક્ષેત્રો જોઈએ તો સીજી ચાર, પાંચ, છ, સાત અને દસનો એમાં સમાવેશ થાય છે. એ સામગ્રીમાં સમાવિષ્ટ ક્ષમતાઓ જોઈએ તો ધોરણ એકની ક્ષમતાઓ પણ આપેલી છે અને ધોરણ બેની ક્ષમતાઓ પણ આપેલી છે, જે વિગતે આપણે તમારી ટ્રેનિંગમાં શીખ્યા હશો કે કઈ કઈ ક્ષમતાઓ ધોરણ એકની છે અને કઈ કઈ ક્ષમતાઓ ધોરણ બેની છે. શિક્ષક મિત્રો, સાથે જોઈએ તો સામગ્રીની ઉપયોગિતા આપણે કેવી રીતે ઉપયોગ આપણા વર્ગખંડ વ્યવહારમાં કરીશું. આ વાર્તાના વાંચન અને વર્ગ ઉપયોગથી વિદ્યાર્થીઓમાં ભાષા વિકાસ, તર્ક, કલ્પના શક્તિનો વિકાસ, જિજ્ઞાસાનો વિકાસ, શબ્દભંડોળ વધે, વાંચન ઝડપ વધે અને વાંચનમાં રુચિ અને વાર્તા સાંભળવા કહેવા સાથેની તેની નવી વાર્તાઓ બનાવવાની શક્તિનો વિકાસ થાય છે. સાથે સાથે આ વાર્તા પુસ્તિકાના ઉપયોગ અને આપેલા પ્રતિભાવો લખતા થાય, જેથી સ્વતંત્ર રીતે વાર્તાના પાત્રો, ઘટનાઓ અને સંવાદોમાં રહેલા પ્રત્યાયનની વાત જાણી તે કૌશલ્યોનો એમાં વિકાસ થાય છે. શિક્ષક મિત્રો, આ દ્વિભાષી વાર્તા પુસ્તિકાની સામગ્રીની ઉપયોગિતામાં શિક્ષકની મદદથી વાર્તાઓનો રસાસ્વાદ મળે. દ્વિભાષી વાર્તા પુસ્તિકામાં આપેલ Gujarati સાથેની અન્ય બે ભાષાઓ Hindi અને અંગ્રેજીનો અનુભવ જાણે. આગળ જોઈએ તો એકમ સાથે સહાયક સામગ્રીનું જોડાણ. શિક્ષક મિત્રો, ધોરણ બે ના સંપુટમાં આપેલ એકમ ચારની વાર્તાની પ્રવૃત્તિ કરાવ્યા બાદ વિદ્યાર્થીઓને આવી દ્વિભાષી વાર્તા પુસ્તિકા વાંચવા માટે સમર્થન પ્રોત્સાહન આપવા બાળકોને પહેલા પુસ્તકમાં આપેલા ચિત્રોનો પરિચય અને ચિત્ર આધારે વાર્તા કહેવી, ત્યારબાદ બાળકોને વાર્તાનું વાંચન કરાવવું. આ રીતે આપણે એનું સામગ્રીનું જોડાણ પણ કરી શકશું. એ જ રીતે આપણે ધોરણ એકમાં પણ આ વાર્તા સામગ્રીનું આપણે જોડાણ કરી શકશું. આ સામગ્રીના વિકલ્પ તરીકે કઈ સ્થાનિક સામગ્રી બનાવી શકાય છે? શિક્ષક મિત્રો, અહીંયા જે દ્વિભાષી વાર્તા પુસ્તિકા આપવામાં આવી છે એવી જ વાર્તાઓની પુસ્તિકા આપ પણ ત્યાં એને સ્થાનિક સામગ્રીમાંથી આપ બનાવી શકો છો, જેમાં વાર્તાના અંક તૈયાર કરવો, સ્થાનિક લોકો પાસેથી વાર્તા સાંભળીને શીખી શકે, એટલે કે બાળકો પોતાના દાદા દાદી કે નાના નાની પાસેથી વાર્તાઓ સાંભળી અને શીખી શકે છે. બાળકમાં વાર્તા શીખવાની અને કહેવાની જિજ્ઞાસા ઊભી થાય છે. સામગ્રીના ઉપયોગ સમયે આપણે કઈ કઈ બાબતો ધ્યાનમાં લઈશું એ વિશે જાણીએ તો બાળકોને વાંચન માટે પ્રેરિત કરવા, બાળકોને જૂથમાં અથવા જોડીમાં દ્વિભાષી વાર્તા પુસ્તિકા વાંચવા આપવી, દ્વિભાષી વાર્તા પુસ્તિકા ઘરે વાંચવા આપવી, દ્વિભાષી વાર્તા પુસ્તિકાના ઉપયોગ માટે ઉપલા વર્ગના બાળકોનો પણ સહયોગ લઈ શકાય છે. આભાર.